નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો કેન્દ્ર સરકારની પહેલ એટલે કે વન નેશન વન ચલણ પ્રોજેક્ટનો પ્રારંભ થયો છે, જે રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય હેઠળ કાર્યરત છે. આ પહેલનો ઉદ્દેશ ટ્રાફિક પોલીસ અને પ્રાદેશિક પરિવહન કાર્યાલય સહિત તમામ સંબંધિત સંસ્થાઓને એક મંચ પર એકીકૃત કરવાનો છે, જેથી ટ્રાફિક નિયમન ભંગના દંડની રકમ સરળ રીતે ભરપાઈ તેમજ ડેટા ટ્રાન્સફરને સક્ષમ કરી શકાય. જે અંગેની માહિતી ટ્રાફિક ડીસીપી આપી હતી.
અત્યારે 15મી જાન્યુઆરીથી 15મી ફેબ્રુઆરી સુધી જ્યારે માર્ગ સલામતી મહિનાનું આપણે ઉજવણી કરી રહ્યા છે, તેના ભાગરૂપે રોડ સેફ્ટી એન્શ્યોર કરવા માટે Gujarat સરકારે એનઆઈસીના સહયોગથી જે વન નેશન વન ચલાન પ્રોજેક્ટ અમલીકૃત કર્યો છે, તેના ભાગરૂપે હવે મોબાઈલ એપ્લિકેશનમાં, જે અત્યાર સુધી અમદાવાદ પોલીસ તર્કશ એપ્લિકેશનનો યુઝ કરતી હતી, એની જગ્યાએ હવે ઈ ચલાન એપ્લિકેશન જે છે એ આજથી અમલીકૃત કરવાની છે. આ એપ્લિકેશનની ખાસિયત જોવા જઈએ તો એની અંદર મુખ્ય બે ત્રણ બાબતો છે જે પહેલાંની સિસ્ટમ કરતાં વધુ અપગ્રેડેડ છે. સૌપ્રથમ, કોઈ પણ વાહન ચાલક આખા India માંથી કોઈ પણ registration number plate registration ધરાવતો હશે, એ જો અહીંયા અમદાવાદમાં કોઈ પણ પ્રકારના ટ્રાફિક નિયમોનું ભંગ કરે છે તો એનું ચલાન જે છે જે તે આરટીઓને ડાયરેક્ટ રિફ્લેક્ટ થશે. આના ઉપરાંત આ જે ચલાન છે એમાં માત્ર વાહનનો નંબર નાખવાથી ચલાન જે છે જનરેટ થઈ જશે અને વ્યક્તિ પાસે ત્રણ ઓપ્શન હશે. જો એને સ્થળ પર દંડ આપવો છે તો એ સ્થળ પરના પોલીસ કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલને દંડ જમા કરાવી શકશે. એની રિસિપ્ટ એને મેસેજથી તાત્કાલિક ઓન the spot મળી જશે. આ ઉપરાંત જો એને ઈ ચલન ભરવું છે અથવા તો એની પાસે ઓન the spot પૈસા નથી, તો એ ટ્રાફિક પોલીસને જો કહેશે તો એના પર ઈ ચલાન જનરેટ થઈને એમનો જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર હશે એના પર ઈ ચલાન મળી જશે. અને આ ઈ ચલાન મળ્યાના 90 દિવસમાં અગર ઓફેન્ડર જે છે એ ચલાન નથી ભરતા તો એ ચલાન જે છે ઓટોમેટિક 90 દિવસમાં વર્ચ્યુઅલ કોર્ટમાં ટ્રાન્સફર થઈ જશે, જ્યાંથી પણ ઓફેન્ડરને એક મેસેજ મોકલવામાં આવશે. જો એ ત્યાં ભરવા માગે છે તો ભરી શકશે અને કન્ટેસ્ટ કરવા માગે છે તો ત્યાંથી કન્ટેસ્ટનો ઓપ્શન આપીને ફિઝિકલ કોર્ટમાં પોતાના પુરાવા રજૂ પણ કરી શકશે. આ સિવાય જો 45 દિવસમાં વર્ચ્યુઅલ કોર્ટમાં પણ ચલનની ભરપાઈ નથી થતી તો એ ચલાન જે છે ઓટોમેટિક ફિઝિકલ કોર્ટમાં ટ્રાન્સફર થશે અને ત્યાંથી કોર્ટ જે છે પછી પર્સનમાં સમન કાઢી અને વ્યક્તિને જે છે કોર્ટમાં હાજર રખાવી શકશે.
અમદાવાદ શહેરમાં ભારે હર્ષોલ્લાસ સાથે ઉત્તરાયણના તહેવારની ઉજવણી કરવામાં આવી, જેમાં પતંગ રશિયાઓ દ્વારા ધારદાર દોરી દ્વારા પતંગ ચગાવવાની મજા માણી હતી. જે દોરી અબોલ પંખીઓ માટે ઘાતક બને તે પહેલા સેવાભાવી સંસ્થા દ્વારા દોરીઓના ગૂંચળા એકત્રિત કરાયા, જેમાં 1 કિલો ગૂંચળા દોરી લાવનારને 5 કિલો ખાંડ પણ આપવામાં આવી. જે એકત્રિત કરાયેલ વિશાળ ગૂંચળા દોરીની ધારાસભ્ય પાયલબેન કુકરાણીના હસ્તે હોળી કરવામાં આવી હતી.
રામ મંદિરના ઉદ્ઘાટનને લઈને દેશભરમાં ઉત્સાહ વધી રહ્યો છે, ત્યારે કૌભાંડકારોને અયોધ્યા રામ મંદિરના નામે ભક્તોને છેતરવાની આ તક ઝડપી લીધી છે. ત્યારે વીએચપી નેતા વિનોદ બંસલે એક ટ્વીટ કરીને કહ્યું, ક્યારેક વીઆઈપી દર્શન તો ક્યારેક ઘરે બેસીને પ્રસાદના નામે અનેક જાહેરાતો દ્વારા રામ ભક્તોને ગેરમાર્ગે દોરવા અને છેતરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. એમેઝોન જેવી વેબસાઇટ પર આવી અનેક જાહેરાતો જોવા મળે છે. સમાજે તેમનાથી સાવધ રહેવું જોઈએ. શ્રીરામ તીર્થ આ કામ માટે કોઈ સત્તા આપી નથી. કોઈની ખોટી જાળમાં ફસાશો નહીં. આ વેબસાઇટમાં આવી ખોટી જાહેરાતો તાત્કાલિક દૂર કરવી જોઈએ, અન્યથા અમને કાયદેસરની કાર્યવાહી કરવાની ફરજ પડશે. અયોધ્યામાં 22મી જાન્યુઆરીના રોજ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવનારી હોય, જેને પગલે અનેક ભક્તોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે ગાયક કલાકાર અભિજીત ખાંડેકર ખૂબ સુંદર ગીતની રચના કરી છે. મંગલ ગીત ગાઓ સુર મીઠે સજાઓ, મંગલ ગીત ગાઓ પૂરી અવધ નગરી સજાઓ, રામલલ્લા વિરાજે અવધ મેં શંખનાદ ગજાઓ. ખૂબ સુંદર ગીતની રચના સાંભળીએ ગાયક કલાકાર અભિજીત ખાંડેકરના અવાજમાં.
मंगल गान गवाओ, सुर मीठे सजाओ, मंगल गान गवाओ, पूरी अवध नगरिया सजाओ। राम लल्ला विराजे अवध में, शंखनाद गजाओ। राम लल्ला विराजे अवध में, ढोल शहनाई बजाओ। सरयू के किनारे सजी है दीपों की दीवाली, राम लल्ला की मूरत देखो जीवन की खुशहाली। अवध के गगन में छाई फूलों की रंगोली। अवध के गगन में छाई फूलों की रंगोली। बरसों का देखा जो सपना आज पूरा हुआ है, पावन हुआ पूरा भारत आज उत्सव मना रहा है। सनातन धर्म की ध्वजाएं दसों दिशा में फहराए, सनातन धर्म की ध्वजाएं दसों दिशा में फहराए। मंगल गान गवाओ, सुर मीठे सजाओ, मंगल गान गवाओ, पूरी अवध नगरिया सजाओ। राम लल्ला विराजे अवध में, शंखनाद गजाओ। राम लल्ला विराजे अवध में, ढोल शहनाई बजाओ।
માંડલમાં આંખની જે બેદરકારી છે તે સામે આવી હતી, ત્યારે ખાસ કરીને મહત્વની જે બાબત છે તે સામે આવી છે. મોતિયાના ઓપરેશનમાં ગંભીર બેદરકારી સામે આવી. મોતિયાના ઓપરેશન બાદ 17થી વધુ દર્દીઓને આડઅસર થઈ છે. 18 લોકોના મોતિયાના ઓપરેશન કરવામાં આવ્યા. ઓપરેશન બાદ 5 લોકોને આંખની વધુ તકલીફો થઈ હતી. ત્યારે તમામ દર્દીઓ સુરેન્દ્રનગર, પાટણ અને અમદાવાદ જિલ્લાના છે. ત્યારે આ ઘટનાની જાણ થતાં ગાંધીનગર આરોગ્ય વિભાગના પબ્લિક હેલ્થના ડાયરેક્ટર ડોક્ટર નીલમ પટેલે માહિતી આપી અને માંડલ ખાતે ટ્રસ્ટની ઓફિસમાં ઓપરેશન થતા હોય છે. અમદાવાદમાં 5 દર્દીઓને લવાયા હતા. હોસ્પિટલમાંથી અમને આવું થયું હોવાની જાણ કરાઈ, ત્યારે ગઈકાલે અમે ડોક્ટર અને અધિકારીઓ સ્થળ પર મોકલ્યા હતા.
એમએનજી હોસ્પિટલમાં 5 દર્દી બતાવવા જતાં ખબર પડી અને પરિણામે એમને દ્રષ્ટિનો પ્રોબ્લેમ હતો, એટલે એમએનજી હોસ્પિટલ જે આપણી એપેક્સ ઇન્સ્ટિટ્યૂટ ગવર્મેન્ટની છે, ઓપ્થેલ્મિકની, અમદાવાદ સિવિલ ખાતે, એના દ્વારા અમને મેસેજ મળ્યો કે આવી રીતે 5 દર્દીઓના 10 તારીખે ઓપરેશન થયા હતા અને એમને આંખોની તકલીફ થઈ છે, દ્રષ્ટિ ગુમાવવાનો પોઈન્ટ આવ્યો છે, ઇન્ફેક્શન લાગ્યું હોય તેવું થયું છે. પરિણામે સ્થળ ઉપર અમે રાત્રે 4 અધિકારીશ્રીને ગઈકાલે મોકલેલા રાતના ટાઈમે કે સ્થળ ઉપર જઈને તપાસ કરો કે ખરેખર 5 જ દર્દી છે કે વધારે, ઓપરેશન કેટલાના થયા હતા એ ડિટેલમાં માહિતી મેળવવા માટે એક 4 જણની ટીમ અર્જન્સીમાં મોકલી. તો ત્યાં જઈને એમને જોયું તો માંડલ ખાતેની હોસ્પિટલની અંદર બીજા 12 દર્દી પણ દાખલ હતા અને 12ને પણ ઇન્ફેક્શન થયું હોય તેવું જણાઈ આવ્યું હતું. આમ જોઈએ તો 12 ને 5 17 જેટલા કેસીસની અંદર આવી સ્થિતિ માલુમ પડી. ત્યારબાદ વધુ ડીપમાં અભ્યાસ કરતા ખબર પડી કે 10 તારીખે આ ઓપરેશન થયા હતા, એમાં ટોટલ તો 29 ઓપરેશન થયા હતા. એટલે 10મી તારીખના 29 ઓપરેશન પૈકી 17 પેશન્ટની જાણકારી મળી ગઈ સ્થળ ઉપર, 5 વત્તા 12, તો બાકીના 12 રહ્યા, એમની પણ સ્થિતિ કેવી છે એ ચકાસવી ચોક્કસ જરૂરી જણાય. એટલા માટે અમે લાઈન લિસ્ટ વિચાર્યું અને લાઈન લિસ્ટની રીતે ફક્ત 10 તારીખ નહીં પણ આંખો બહુ કિંમતી વસ્તુ હોય, એક કાળજી ખૂબ જરૂરી હોય. શક્ય છે કે આગળના દિવસના કોઈ ઓપરેશનમાં પણ કોઈને કદાચ મુશ્કેલી હોય અને ધ્યાન બહાર ગઈ હોય, એ પણ આપણે ધ્યાને લેવું જોઈએ. એ બાબતને ધ્યાને લેતા અમે એક અઠવાડિયા અગાઉ, 10 તારીખના એક અઠવાડિયા અગાઉ, મતલબ કે ત્રીજી તારીખથી કેટલા ઓપરેશન થાય એની પણ વિગતો ગઈકાલે અમે મેળવી. તો ખબર પડી કે 3 તારીખ એ ઓપરેશન થયેલા, 6ઠ્ઠી તારીખે ઓપરેશન થયેલા, 8 તારીખે અને 10 તારીખે, આમ ટોટલ
નવસારીના જલાલપુર તાલુકામાં આવેલા અબ્રામા ગામમાં પણ 3 મિત્રોએ મળીને પોતાના એક મિત્રની હત્યા કરી અને જમીનમાં દાટી દીધો અને 48 વર્ષીય નામોની 4 ઉસ્માન કાપડિયા રિક્ષા ચલાવે છે. પરિવારમાં પત્ની અને બે બાળકો છે, જેમાં સૌથી મોટો મોહમ્મદ છૂટક મજૂરી કરે છે. તારીખ 23મી ડિસેમ્બરના રોજ સાંજે તેને કોઈને કહ્યા વગર 7:30 વાગે ઘરેથી ગાયબ થઈ ગયો, જેથી પરિવારે તાત્કાલિક જલાલપુર પોલીસનો કોન્ટેક્ટ કર્યો. ત્યારે પોલીસે મોહમ્મદનો મોબાઈલ બંધ હોવાથી ગંભીર બની તપાસ કરતા પોલીસે તેના નજીકના મિત્રોના મોબાઈલ સીડીઆર સાથે જ ગામમાં લાગેલા કેટલાક સીસીટીવી ચેક કરતા કેસ થોડા સમય માટે ઊંધી દિશામાં જતો દેખાયો, પણ અંતે પોલીસ કેસ ઉકેલી નજીકના ત્રણ મિત્રોની ધરપકડ કરી. પોલીસે પકડથી બચવા ફૂલપ્રૂફ પ્લાન બનાવ્યો, પરંતુ તેમાં ફાવ્યું નહીં અને પોલીસે ત્રણને દબોચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
15/1/2023ના રોજ ફરિયાદી નિસાર ઉસ્માન કાપડિયા, ધંધો રિક્ષા ચાલક અને રહેવાસી અબ્રામા નાઓએ જલાલપોર પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 302, 201, 120B તથા જીપી કલમ 135 મુજબની ફરિયાદ આરોપીઓ ઇનાયત હારૂનભાઈ તાઈ, સાજિદ ગુલામ હુસેન મુલ્લા અને માઝ ઇરફાન નૂર મોહમ્મદ મોટરવાલા તમામ રહે અબ્રામાના વિરુદ્ધમાં આપેલી હતી. એની ગુનાની હકીકત એવી હતી કે તારીખ 23/12/2023ના રોજ આ જે મરણ જનાર છે મોહમ્મદ નિસાર એ અને આ જે ત્રણ આરોપીઓ છે એ બધા મિત્ર થતા હતા. હવે આ લોકો વચ્ચે અંગત સંબંધો પણ હતા અને એ લોકો એક દિવસ આ જે સરાવ તળાવ કિનારે 23/12/2023ના રોજ સાંજના સમયે એ લોકો પોતાની પાર્ટી કરવા માટે બેઠા હતા. એ દરમિયાન આ જે મોહમ્મદ નિસાર છે અને ઇનાયત વચ્ચે એ લોકોના આગળના જે મેટર ચાલી આવેલી હતી એ બાબતે બોલાચાલી થતાં આ ઇનાયતે તેને છાતીએ લાત મારેલી અને એની પાસેથી વધારે ઝઘડો ઉગ્ર થતાં એની પાસેથી એની જે પોતાની ગાડી હતી ફોર વ્હીલ, એમાંથી બેઝબોલનો ધોકો મારીને માથાના ભાગે 2, 3, 4 ફટકા મારી દીધેલા. અને જે આ સાજિદ ગુલામ હુસેન મુલ્લા છે એની પાસેના રૂમાલથી લઈને આ મરણ જનાર મોહમ્મદ નિસારને ગળામાં રૂમાલ બાંધીને એને મારી નાખેલો હતો. આ ત્રણે ત્રણ જણાએ પછી એ બાબતે પોતાના પુરાવાનો નાશ કરવા માટે આ મોહમ્મદ નિસારની લાશને લઈ જઈને આજે ઇનાયત છે એની પોતાની વાડી છે એ વાડીમાં લઈ જઈને ચીકુના ઝાડ નીચે ત્રણે ત્રણ જણાએ ખાડો ખોદીને એને ત્યાં દફનાવી દીધેલો હતો કે જેથી કોઈને ખબર ના પડે. આ બાબતે ટેકનિકલ સ્ટાફ તથા સીસીટીવી અને કોલ ડિટેલના આધારે આ પીઆઈ શ્રી જલાલપુર એનએમ આહિર તથા પીએસઆઈ શ્રી ચૌધરી સાહેબ તેમજ એમના જે ડિસ્ટાફ છે અને એમના પોલીસ સ્ટાફે ખૂબ મહેનત કરી અને આ જે 23/12નો બનાવ હતો એ બાબતે શકમંદ જણાતા આ ત્રણે ત્રણ આરોપીઓને ઉઠાવી લાવીને એમની સઘન પૂછપરછ કરવામાં આવેલી અને કોલ ડિટેલ અને સીસીટીવી કેમેરાના આધારે આ લોકોએ પોતાનો ગુનો હાલ કબૂલી લીધેલ છે.
ભૂતિયા રેશન કાર્ડ તમે સાંભળ્યું હશે, પરંતુ દિવસે ને દિવસે ઓનલાઈન સિસ્ટમ કાર્યરત થતા ભૂતિયા રેશન કાર્ડ ઓછા થતા લાગે છે. ત્યારે રેશન કાર્ડ ઉપર ભૂતિયા આયુષ્માન કાર્ડ જોવા મળ્યા છે, જેને લઈને પરિવારની હાલત કફોડી બની ગઈ.
શહેરમાં રહેતા શેખ કૌશર પરવીન પોતાના પરિવાર સાથે રહી નાની મોટી મજૂરી કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. પુત્રવધુ શેખ પરિજનને કમરના ભાગે તકલીફ થતા હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં સારવારનો ખર્ચ ડોક્ટરે 2 લાખ રૂપિયાની આસપાસ કહેતા પરિવાર ચિંતામાં મુકાયો હતો. પરંતુ સારવાર માટે આશાનું કિરણ આયુષ્યમાન કાર્ડ અંગે માહિતી મળતા પરિવારે હાશકારો અનુભવ્યો હતો. પણ જ્યારે આયુષ્યમાન કાર્ડ કઢાવવા પરિવારજનો પહોંચ્યા ત્યારે ચોંકી ઉઠ્યા હતા, કારણ કે તેમના રેશન કાર્ડ ઉપર ભૂતિયા આયુષ્યમાન કાર્ડ બની ગયા હતા, જેને લઈને તેમનું આયુષ્યમાન કાર્ડ બની શક્યું ન હતું.
के साथ?
हमारे साथ ये हुआ कि मेरी बहू को बहुत तकलीफ है, उसको डॉक्टर की खूब बहुत ज़रूरत है। हम आयुष्मान कार्ड बनाने गए, वहाँ हमको पता चला कि हमारे आयुष्मान कार्ड, हमारे राशन कार्ड के ऊपर किसी और ने आयुष्मान कार्ड बना लिया है। तो हम लोग को भी, मेरी बहू को बहुत ज़रूरत है डॉक्टर की, और डॉक्टर 2 लाख रुपए फीस मांग रहा है। अब वो हमारे को कहाँ से कैसे करना हमको मालूम नहीं। आज हमारे पास आयुष्मान कार्ड होता तो हम उसका इलाज करा सकते थे, लेकिन अभी उसको इतनी ज़रूरत है डॉक्टर की कि अब 2 लाख हम कहाँ से लाएं। आप इसका कोई सॉल्यूशन निकालो। वो किसका बनाए वो भी हमको मालूम नहीं है कि वो किसका बनाए, कैसे उन्होंने बनाया। आप कुछ भी करके साइबर कैफे है कि कोई भी किसी ने भी बनाया, आप उसके ऊपर कार्रवाई करो कि हमारा आयुष्मान कार्ड हमें मिल जाए वापस।
क्या कहा आपने, क्या बोले आप?
हमको ऐसा बोला गया है कि आपके जो राशन कार्ड में कौशर परवीन, शेख जकीन और परिजान तीनों के नाम नहीं है, और आपके जो राशन कार्ड पे आयुष्मान कार्ड ऑलरेडी बन चुका है।
ये
बनना चाहिए, हमें बहुत ज़रूरत है, क्योंकि हमारी बहू अभी मौत ज़िंदगी से लड़ रही है, उसके लिए हमको बहुत ज़रूरत है।
तो पहले तो मैं एक MS social समिति शहजाद खान पठान के यहाँ सोशल वर्कर हूँ, उनकी कार्यकर्ता। वो तरीके से मैं ध्यान रखती हूँ। सब जागरूक नागरिक तरीके मेरे को ये किस्सा मेरे पास आया है कि जैसे इन्होंने मुझे बोला, दोपहर में बहुत रोए मेरे पास आके कि मैं पैसे से सबसे टूट गई और मेरे साथ ऐसा फ्रॉड हुआ है कि मेरी बहू का ऐसा हुआ है और ये इनके रेशन कार्ड पे किसी ने खेल करके आयुष्मान कार्ड बना लिया है। तो ये बहुत गलत बात है और उसको सज़ा भी होनी चाहिए, सख्त से सख्त सज़ा होनी चाहिए। और ये सब अच्छा नहीं है क्योंकि हमारे एरिया में हम खुद यानी इतना हमको सज्जड़ कराए कि हम कुछ गलत हो तो हम खुद कर सकते हैं। तो इसके लिए मैंने इनके पीछे आवाज़ उठाई। ये बाहर कहेंगे नए आएंगे और इनके साथ फ्रॉड भी अहमदाबाद में ही हुआ है, अहमदाबाद के ही है लेकिन बाहर दूसरे एरिया के हैंगे। अब यहाँ पे कोई इनके सपोर्ट में नहीं है।
और इसके वजह से क्या आएगा कि इनका रेशन कार्ड के अंदर कुछ ऐसा मसला हुआ है कि कोई कोई और आयुष्मान कार्ड बना के बैठ गया है। अब इनका भी कोई सोल्यूशन निकलना चाहिए, क्योंकि ये गरीब इंसान है, ये कहाँ से दवा के पैसे लाएंगे।
રેશન કાર્ડમાં છબરડો કે કોઈ અન્ય રીતે છેડછાડ કરી ડમી આયુષ્યમાન કાર્ડ તેમના રેશન કાર્ડના નામે એક્ટિવ થયેલું હોવાનું બતાવ્યું હતું, જેને લઈને પરિવારજનો ભારે ચિંતામાં મુકાયા હતા અને મધ્યમ વર્ગીય પરિવાર હોવાથી 2 લાખ જેટલો સારવાર પાછળ ખર્ચ કરી શકે તેમ નથી, જે માટે પરિવારજન હાલ લાચાર બન્યા છે અને સરકાર પાસે આશા રાખી બેઠા છે કે ક્યારે ભૂતિયા આયુષ્યમાન કાર્ડ બંધ થાય અને જરૂરિયાતમંદ પરિવારને તેનો લાભ મળે. ત્યારે હવે જોવાનું રહેશે કે તંત્ર ક્યારે આ બાબતે સજાગ થાય છે અને પરિવારજનોને મદદ કરી શકે છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
અમદાવાદની અગ્રણી કંપની સ્વિફ્ટ એજ્યુટેક સોલ્યુશન દ્વારા ભારતના યુનાઇટેડ રિપબ્લિક ઓફ તાન્ઝાનિયાના હાઈ કમિશનર અનીસા કપુફી મબેગાને અમદાવાદમાં આવકારવામાં આવ્યા, જેઓ વાઇબ્રન્ટ Gujarat માં ભાગ લેવા તાન્ઝાનિયા ડેલિગેશનનું નેતૃત્વ કરી રહેલ છે. Gujarat તાન્ઝાનિયા વચ્ચેના મજબૂત દ્વિપક્ષીય સંબંધોને ઉત્તેજન આપવા ઉત્સુક છે, જેનો હેતુ વેપાર, સામાજિક પ્રવૃત્તિઓ, શિક્ષણ અને તબીબી સેવાઓ જેવા વિવિધ ક્ષેત્રોમાં સહયોગને પ્રોત્સાહન આપવાનો છે. ત્યારે આ મુલાકાતનો હેતુ વેપાર અને રોકાણની તકોની શોધ કરવી કે જે Gujarat અને તાન્ઝાનિયા વચ્ચે આર્થિક સંબંધોને મજબૂત કરવાનો હતો.
Together with the delegation from Tanzania, and we are here to promote and to reaffirm the commitment of our national leaders, specifically Her Excellency Samia Suluhu Hassan, President of the United Republic of Tanzania, and Prime Minister Shri NarendraModi ji, the commitment to strengthen Tanzania-India relations, especially in areas of investment and trade, other areas such as health, education, and people-to-people contact. You will recall there was a state visit made by our president from Tanzania, Her Excellency Dr. Samia Suluhu Hassan, in October 2023, and out of the outcome of the state visit was the elevation of our relation, Tanzania-India relation, to a strategic level.
આજે ટાન્ઝાનિયાના જે હર એક્સલન્સી આપણી સાથે આવ્યા છે, જે વાઇબ્રન્ટ Gujarat માં મોદી સાહેબના આમંત્રણથી આવેલા, તે આજે આપણે ત્યાં પધાર્યા છે અને અમે એમને welcome કરતા ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ. આને લીધે આજની અમારી આ મિટિંગ એ ઘણા બધા સેક્ટરમાં આફ્રિકા અને Gujarat ના જે વેપારીઓ છે એમની સાથેના જે આદાન પ્રદાનથી જે પણ બિઝનેસનો વ્યાપ વધશે એના માટે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આગળ ભવિષ્યમાં પણ અલગ અલગ સેગમેન્ટ જેવા કે education, medical, healthcare, industry, artificial intelligence, engineering, energy અને ટીઆઈસી, તો આ બધા લેવલ ઉપર આપણે આગળ એક નવો જ માઇલસ્ટોન ક્રિએટ કરીએ એવી હું બધાને અપીલ કરું છું કે Africa it's a land of opportunity. ત્યાં પણ ગવર્મેન્ટના રૂલ્સ ખૂબ જ સારા છે, સેફ્ટી લેવલ પણ છે. તો આપણે જો આપણો બિઝનેસનો જે પણ વ્યાપ ત્યાં વધારવો હોય તો ગવર્મેન્ટ ખૂબ જ ફ્રેન્ડલી છે અને એમણે આપણા માટે બધા જ દ્વાર ખોલી નાખેલા છે, તો આપણે પણ એનો લાભ લેવો જોઈએ અને આગળ વધવું જોઈએ. તો આ બંને દેશોનું પારસ્પરિક જે પણ આપણે એમઓયુઝ થાય કે જે અન્ડરસ્ટેન્ડિંગ્સ થાય તો એનાથી આપણા બિઝનેસનો ખૂબ જ વધારો થશે અને ભવિષ્યમાં પણ આપણે ખૂબ મજબૂત સંબંધો ડેવલપ કરીએ એવી હું આપ સૌને આશા રાખું છું અને અપીલ પણ કરું છું. આપણા જે વેપાર ઉદ્યોગ સાથે જે લોકો સંકળાયેલા છે એ તમામ માટે આ એક ખૂબ જ સારી ઓપોર્ચ્યુનિટી અને પ્લેટફોર્મ છે. વાઇબ્રન્ટ Gujarat માં દરેક વર્ષે દરેક વખતે આ બધા જ કામો ખૂબ જ સરળતાથી પૂરા થાય છે અને ઘણા બધા વેપારોનો વ્યાપ પણ વધ્યો છે. તો આવો આપણે આજે એમની સાથે જે મુલાકાત થઈ એના માટે એમનો ખૂબ ખૂબ આભાર.
ભાવનગર ચિત્રા માર્કેટિંગ યાર્ડ ખાતે ખેડૂત પેનલની 10 બેઠકો માટેની મતગણતરીનો પ્રારંભ થયો હતો, જેમાં અંતે મતગણતરી બાદ યાર્ડની ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાયો, જેમાં 10 બેઠકમાંથી 5 બેઠક કબજે કરી છે, જેથી કુલ 17માંથી 12 બેઠક સાથે ભાજપે યાર્ડમાં સત્તા હાંસલ કરી છે. ચૂંટણી પૂર્વે વેપારી પેનલની 4 બેઠકો બિનહરીફ થઈ ભાજપના ફાળે ગઈ, જ્યારે ખેડૂતની 10 બેઠકો માટે યોજાયેલ મતદાનમાં યોજાયેલી મતગણતરીમાં ભાજપનો ભગવો લહેરાયો હતો. ખેડૂત પેનલની 10 બેઠકો પૈકી 5 બેઠક ભાજપના ફાળે ગઈ. યાર્ડમાં છેલ્લા 14 વર્ષથી વહીવટદારનું શાસન હોય ત્યારે હવે ભાજપની પેનલ યાર્ડનો વધુ વિકાસ અને ખેડૂતોના પડતર પ્રશ્નોને ન્યાય અપાશે.
ભાવનગર માર્કેટયાર્ડમાં 5 બેઠકો આવી છે કોંગ્રેસને, પણ અમને સંતોષ એટલા માટે નથી કે ખેડૂતોનો અમે એટલા બધા કામો કરીએ છીએ અને અમારી આખી આખી પેનલ જીતે એવી અમને વિશ્વાસ હતો, પણ જે ભાજપની પદ્ધતિ રહી છે, ઠેકાણે ઠેકાણે જમાડવા, ઠેકાણે ઠેકાણે જે વસ્તુઓ આપવી, એની સરકાર છે, એની સત્તા છે, એને પુષ્કળ પૈસા હોય, બધું જમવાનું હોય, બધું જ હોય. એટલે એમાં ખેડૂતો પણ હવે થોડા મતલબી સ્વાર્થી થઈ ગયા છે કે જમાડે છે, કંઈક આપે છે, લઈ લો, આપણે તો હારીએ કે જીતતી. પણ ખેડૂતો લાંબી દ્રષ્ટિથી સમજતા નથી કે ભાઈ આમાં કાયમી ખેડૂતોના કામ કરવાવાળા માણસો કોણ છે. એ સામે પેનલમાં જવો તો કોઈ ખેડૂતલક્ષી માણસ કે ખેડૂત માટે કોઈને ટેમ નથી. જ્યારે અમે પૂરેપૂરો વિરોધ પક્ષમાં થઈએ તો બરાબર વિરોધ કરશું અને બરોબર કામ કરશું અને ખેડૂતો માટે પણ અમે સતત કામ કરતા અમારી અભિયાન ચાલુ રહેશે.
છેલ્લા ઘણા સમયથી માર્કેટિંગ યાર્ડ બાબતે ખૂબ બધી વાતો થઈ રહી હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓ કે એવું કહેવાતું હતું કે ભારતીય જનતા પાર્ટીની પેનલ જીતી નહીં શકે, પણ ભારતીય જનતા પાર્ટીના ઘોઘા તાલુકા અને ભાવનગર તાલુકાના કાર્યકર્તાઓએ અને અમારા ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનોએ અને ખાસ ભાવનગર મહાનગરની ટીમ એ જે સહિયારો પ્રયાસ કર્યો અને એ પ્રયાસથી આજે ખેડૂત વિભાગના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જે છે એ વિજયી બન્યા છે. એમાં સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની ખૂબ બધી મહેનત રહી છે. ખેડૂત વિભાગની 10, વેપારીની 4 અને સરકારી પ્રતિનિધિ જે હોય એ 3, એમ કરીને 17 બેઠકો હતી. એ 17 બેઠકોમાંથી આપણે કહી શકીએ કે 12 સીટો ઉપર ભારતીય જનતા પાર્ટી ગણાય અને વેપારીના 4 અને ખેડૂતના 5 એમ ગણો તો 9 સીટો, 14 સીટોમાંથી 9 સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીના જે લોકો વિજેતા બન્યા છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા વિજેતા બન્યા છે.
કેવો આગામી વિકાસ રહેશે, કામગીરી કેવી હશે?
અમે જ્યારે આ ચૂંટણી લડવાનું શરૂ કર્યું હતું ત્યારે અમારા જિલ્લા અધ્યક્ષશ્રીએ અમને સૂચના આપેલી કે તમે લડવા જે માંગતા હોય એને આગામી સમયમાં ખૂબ મહેનત કરવી પડશે, કારણ કે ભાવનગર માર્કેટિંગ યાર્ડ કે જેને આપણે મહારાજા સાહેબ શ્રી કૃષ્ણકુમારસિંહજી ખેત ઉત્પાદન બજાર સમિતિ તરીકે ઓળખીએ છીએ, એમાં જે છેલ્લા 5એક વર્ષથી વિકાસની ગતિ જે મંદ પડી ગઈ હતી, ખેડૂતોના પ્રશ્નો હતા, ખેડૂતોના સુવિધાઓના પ્રશ્નો હતા, વેપારીઓના પ્રશ્નો હતા, વેપારીઓની સુવિધાઓના પ્રશ્નો હતા અને નાની મોટી જે રંજાડ હતી એ રંજાડ દૂર કરવા માટે થઈને ભારતીય જનતા પાર્ટીના અમારા અધ્યક્ષશ્રીએ સર્વપ્રથમ જ એવું કહી દીધેલું કે જે લોકોને ખૂબ મહેનત કરવાની તૈયારી હોય એ જ લોકો આ ચૂંટણીમાં લડવા માટે પોતે પોતાનું નામ નોંધાવે. એટલે હવે અમે જ્યારે ચૂંટાયા છીએ અને ભારતીય જનતા પાર્ટીની બોડી બનશે, ચેરમેન જે કોઈ પણ બને, પણ આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો અમે એક થઈ અને ભાવનગર માર્કેટિંગ યાર્ડનો જે ભવ્ય ઇતિહાસ હતો એ ઇતિહાસને અમે પુનરાવર્તિત કરશું એવી અમને ચોક્કસ વિશ્વાસ છે.
તો હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.